જો ભાઈ, આપણે કાઢી નાખ્યું છે સાખડા. ભાઈ, આપણે કાઢ્યું છે હો.
250 ગ્રામમાં થોડાક જ ઓછો હશે.
બાંધી રહ્યા છે સોબાડા. તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આજે આપણે આવ્યા હતા ઝાડ મૂકવા અને ઝાડ મૂકવાના છે ભાઈ. આ આપણે એમ કહેવાય કે દરિયામાં ઘણો બધો મોજો છે અને તોય આપણે ઝાડ તો મૂકવાના જ છે. તો હવે બનિયારો, હવે આપણે હાલો ઝાડ મૂકવાની તૈયારી કરીએ અને અત્યારે આપણે ઝાડ મૂકી દેવાના છે ને સવારે પાછું આપણે જોવા આવવાનું છે અને શાક કાઢવાનું છે સવારમાં. હાલો બનિયારો. તો હવે મિત્રો, આ થેલી છે આપણી ઝાડની ભરેલી, જો આ આપણે મૂકવાની છે. અને જો મારા પપ્પા આપણે છે ને દોરિયું લઈને આપણે સોબાડા બાંધી રહ્યા છે. આપણે પહેલાં સોબાડા બાંધી દેવાના છે અને કારણ કે સોબાડા બાંધવા પડશે, કારણ કે એટલો મોજો થઈ ગયેલો છે ને એટલે આપણે પાણકા નહીં રહી એની માટે જો ભાઈ બાંધી રહ્યા છે સોબાડા. તો હાલો આપણે આવી રીતના બધે ઝાડ મુકાઈને એટલા આપણા સોબાડા બાંધવાના છે. તો હાલો આપણે પહેલાં હે ને સોબાડા બાંધી દઈએ. તો મિત્રો, આપણે એમ કહેવાય કે હવે આપણે છે ને ઝાડ તો ત્રણ ઝાડ મૂક્યા છે, બે મુકાણા નહીં કારણ કે દી આથમી ગયો છે. અને હવે આપણે સવારમાં આવવાનું છે, વહેલા હાર આવશું. હા, 5, 5:30 વાગ્યા કોને આવીશું. તો હવે મળીએ હવે સવાર.
તો હાલો મિત્રો, સવાર સવારમાં તમારું સ્વાગત છે આપણા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી. મિત્રો, કહેવાય કે આજે આપણે સવારમાં આવી ગયા છીએ, ઝાડ જોવા આવેલા છે. આપણે ઝાડ મૂકેલા હતા, તમને ખબર તો છે, ત્રણ ઝાડ મૂકેલા છે. તો હવે હાલો આપણે મળીએ ઝાડ પાસે. તો મિત્રો, હવે આપણે આપણા ઝાડ કાં પગી ગયા છીએ ને જો ભાઈ, મારા પપ્પા આંટા મારી રહ્યા છે હોટલે. જો ભાઈ, અહીંયા છે આવી રીતનું આપણું ઝાડ છે મૂકેલું. એમાં કાંઈ હોય તો જો ભાઈ, એક અહીંયા સાંકળી છે, એક અહીંયા સાંકળું આવ્યું નાનું અમથું. હું તમને હમણાં બતાડું. પેલા આપણે આંટો મારી લઈએ એમાં શું શું આવેલું છે, કેટલું શાક પડ્યું છે આપણા ઝાડમાં. ભાઈ જો આંટો મારી રહ્યા છે અને આપણે થોડુંક મોડું થઈ ગયું છે આપણા ઝાડમાં. જો ભાઈ, એટલો વધારે ખાલી થઈ ગયો, બોલો. તો હાલો આપણે પેલા ઝાડ જોઈ લઈએ કેટલું શાક આવ્યું છે, પછી હું તમને બતાડું છું. તો ભાઈ, એક સાંકડું આવ્યું છે. સાંકડું મોટું પડ્યું છે, તમે જોઈ શકો છો.
જો ભાઈ, કેટલી વાર લાગે આપણે એક સાંકડા નીકળતા, કારણ કે ભાઈ કેટલું હલવાઈ ગયા, લીંગા હલવાઈ ગયેલા હોય કે મોસું થઈ ગયેલું હોય એને. જો ભાઈ, ઓડી સાંકડી છે. જો ભાઈ, કવડો મોટો એક પેળવો નીકળ્યો છે, જો જોઈ શકો છો તમે. 250 ગ્રામમાં થોડાક જ ઓછો હશે. એવડો આપણે પેળવો નીકળી ગયો. જો ભાઈ, સાંકડી આવી ગઈ છે. પાછી આવી ભાઈ, મોટી મોટી સાંકડીઓ આવો. સ્કૂલ આપણે ઝાડમાં બહુ શાક નહીં આવ્યું. જો સાંકડા જ પડ્યા ખાલી. એ તો આપણે ઝાડ જોવાના બાકી છે બીજા. જો ભાઈ, કેવી દોડે જો. એક ટોટરું આવ્યું છે, પણ એ પણ કાંઈ સારું નથી. જોવું એ કાંઈ આપણે લઈ જવાનું છે નહીં, કારણ કે વિખાઈ થૂથાઈ ગયેલું છે. આવી ઘૂંસ થઈ જાય જવો ખાલી. જો ભાઈ, એક સાંકડું અહીંયા આવ્યું છે. તો હાલો ભાઈ, આને લીંગા હતો આપણે ઉપાડ લઈએ. જો ભાઈ, આપણે કાઢી નાખ્યું છે સાંકડા. ભાઈ, આપણે કાઢ્યું છે હો, મારા પપ્પાએ કાંઈ કાઢ્યું નહીં. જુઓ કેવું મસ્ત છે. તમે ખાલી એનો સીન જોવો ખાલી, આમ જો, વાહ. એના ટાટિયા જોવો, જો એના ટાટિયા કેવા.
એક, બે, ત્રણ, બે બાજુ ત્રણ ત્રણ ટાટિયા છે ને, અને એક એક લીંગુ છે ને ભાઈ. ઓ જો ભાઈ, આપણા સૂર્ય ભગવાનના દર્શન થઈ ગયા છે. જો જો ને મારા પપ્પા અમે તો કાઢી રહ્યા શાક. જો ભાઈ, કેમ પણ દરિયાનો નજારો કેવો આવે. એક અહીંયા એક નાનું સાંકડું આવ્યું, આપણે પહેલાં તમને ટાઈટિંગ બતાડ્યું છે, અત્યારે આપણે કાઢવાનું લેવાનું છે, તો હાલો કાઢી લઈએ. તો મિત્રો, આપણે એમ કહેવાય કે આપણે તમને કાંઈ શાક બતાડ્યું ને, કારણ કે આપણું શાક એટલું બધું પીડ્યું નથી, એક બે ત્રણ વસ્તુ પીડ્યું છે, એના કારણે કંઈ બતાડ્યું ને. અને એમ કહેવાય કે આપણા ઝાડ છે ને જોવાઈ ગયેલા છે, એટલે કંઈ શાક નીકળ્યું ને, નકર આપણા ઝાડમાં ઘણું બધું શાક નીકળે. તમને ખબર જ છે, આપણા ઝાડ મૂકીએ એટલે શાક ઘણું બધું નીકળે. તો આપણા ઝાડ છે ને આપણે થોડુંક મોડું થઈ ગયું, એના કારણે ઝાડ જોવાઈ ગયા અને રાતમાં જોવાઈ ગયેલા છે, 4-5 વાગ્યા કોના જોવાઈ ગયેલા, કારણ કે દરિયો ખાલી થાય ત્યારે બધા દાંતડા લઈને ગોતવા આવે કે ત્યારે આપણા ઝાડ જોવાઈ ગયેલા છે, એના કારણે કાંઈ બધું શાક પડ્યું નથી. અને આ નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. બધાને બાય બાય, જય માતાજી.